નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકાના બાંડીબાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કલેક્ટર દ્વારા આકસ્મિક મુલાકાત કરવામાં આવી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બાંડીબાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા આકસ્મિક મુલાકાત કરવામાં આવી. મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે દવાઓના ઉપલબ્ધ સ્ટોક તેમજ લેબોરેટરી ટેસ્ટ વિશે માહિતી મેળવી હતી. ઉપરાંત આરોગ્ય અંગેની સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. આરોગ્ય અંગેની તમામ સેવાઓ લાભાર્થીઓને સાચા અર્થમાં મળે છે કે કેમ તેનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનો આપવામાં આવ્યા હતા. જે દરમિયાન અધિક મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શિલ્પા યાદવ, ક્વોલિટી મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ આરોગ્ય ટીમ ઉપસ્થિત રહી હતી.
આજે માનનીય મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ આખા ગુજરાતમાં બધા જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ અને કલેક્ટરશ્રીઓ દ્વારા એક એક ગામની મુલાકાત લઈને જુદા જુદા પ્રકારની જો સુવિધાઓ છે ગામડામાં એની ચકાસણી કરવામાં આવી છે. આ હું અહીંયા સવારે આવીને મારી સાથે આખા ડિસ્ટ્રિક્ટના એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે આવીને બાંડીબાર જો છે એમાં પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી. હેલ્થ વિષયક જો સુવિધાઓ છે એની પણ ચકાસણી કરવામાં આવી. લોકોના જો અભિભાવો છે એ પણ લેવામાં આવે કે એમને સેટિસ્ફેક્શન છે કે નહીં. એની સાથે સાથે એફપીએસ દુકાનની પણ મુલાકાત કરવામાં આવી હતી. એમાં પણ જથ્થાના વિતરણ બરાબર થાય છે કે નહીં, જથ્થા પૂરતા પ્રમાણમાં મળે છે કે નહીં, એની પણ ચકાસણી કરવામાં આવી. આંગણવાડીમાં જઈને ધાત્રી માતાઓ, સગર્ભા બહેનો, કિશોરીઓ અને 6 મહિનાથી લઈને 6 વર્ષ સુધીના બાળકો જો છે એમના બાબતે જો પણ સુવિધાઓ આપવામાં આવી રહી છે એ બધાને મળી રહી છે કે નહીં એને પૂરતી ચકાસણી કરવામાં આવી છે. તેમજ સ્કૂલોમાં જઈને શિક્ષણની ગુણવત્તા, વિદ્યાર્થીઓની હાજરી તેમજ એમને જો મધ્યાહન ભોજન મળે છે એની ગુણવત્તા ચકાસણી કરવામાં આવી છે. તો મોટાભાગે કામગીરી સારી રીતે થઈ રહી છે અને એને વધારે સારી રીતે કરવા માટે આખા વહીવટીતંત્ર જો છે એ ભવિષ્યમાં કામગીરી કરશે. રજૂઆતો જુદા જુદા પ્રકારની મળી છે. કોઈ રોડ રસ્તાની રજૂઆત હોય, કોઈના મતલબ કોઈ ફળિયામાં જવા માટે રસ્તા નહીં હોય, કોઈ એ પણ લોકલ સ્થાનિક લોકોના મદદથી એ સોર્ટ આઉટ કરવા માટે પ્રયત્ન કર્યા છે. કોઈ દબાણો હોય તો એ નિકાલ કરવા માટે ટીડીઓ અને મામલતદારશ્રીને સૂચના આપવામાં આવેલી છે.